જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મિત્રો, આપણે જો અહીંયા બેઠા એ ગાઉ પાસે. હજી 9:30 થયા છે, બ્લર થઈ ગયું ફોનમાં, બ્લર થઈ ગયું. 9:30 થયા ને તો હજી ગાઉ હાલતી કરી નથી. પાછો આજ રાતે, પરમ દિવસે આવ્યો હતો ને એવો પાછો આજ રાતે આવ્યો વરસાદ. એટલે દરરોજ દરરોજ છાંટા આવતા રહે છે, બહુ નથી આવતો. છાંટા આવે, આવા ખાડા ભરીને વયો જાય. ઓલા ખાડા નહીં, આવા ખાડા. એવું છે. ગાઉ બેઠી છે આપણી મોરે. એક જણો ચડ્યો છે, જો જો જાય. ગારો થઈ ગયો એવો વરસાદ આવ્યો છે. એક જણો મોર ને અહીંયા ગારો, અને આપણે પાછળ છે. ગાવું પાણી પીવે માર્ગમાં, ખાડા ભર્યા છે એમાં પીધે જાય. એટલો જ વરસાદ આવ્યો, બહુ નથી આવ્યો. અને પાછળ એક બકરાવાળા. ઓલી ગાવું આપણી જ છે, હાલતી નથી. એ બકરાવાળા આવે ને એની જ છે. પાછળ બકરાવાળા આવે છે ને એની ગાવું છે. એ પાસે પાસે મારી ભેગી આવે છે, પણ એ હાલતી જ નથી. મારી ગાઉ બધી મોરબી આવે. અને અહીંયા જો જોઈ વિચારીને હાલવું પડે. આમાં લહેરા ને તો ગયા, ટાટીઓ ભાંગી જાય આમાં. ખાડો એવો જો ને. અને આપણી ગાઉ તો પોળવા જ મળી બે પાળે, એક જ ધારી કન્ટિન્યુ પોળી જ રહેશે. એ સારું પોળી રહે ને તો વાયરસ પૂગી જાય તો રખડી તો રે, રખડે જ નહીં તો એમ થાય પોળી જાય છે, હાલી જ ન જાય, કાંક થોડુંક તો પેટમાં પડે. એટલે આપણે હાકલ રાખ્યા જ આવી, પોળી જાય એવું બધું છે. ઓલા ભાઈ ક્યાં જાય ક્યાં નહીં શું ખબર. વિપુલભાઈ મોર ચડ્યા છે. પછી એ બીજે જાય તો આપણે બીજે જવું પડે ને. એને વાહવાય નહીં જવાનું, કોઈની વાહવાય નહીં જવાનું. આપણે ગાવું નહીં, એટલી ગાવું લઈને વાહવાય જાવી તો આપણે પછી. તો મિત્રો, આ ગાવું છે ને પાછી ભાગી જતી હતી ઘર સાઈડ, બ્લર થઈ ગયું. તો આ ઘર સાઈડ ભાગી જતી હતી ને આ એક જ ગા ભાગે. એટલે એક સનેડાવાળો નીકળ્યો ને એને આડો સનેડો રાખી દીધો, એ ઊભી રાખી દીધી. હું ઠેઠ ગાઉની મોર હતો, ઠેઠ ઓલા થાંભલે. તો મોર સનેડો આડો ગાને ઊભો રાખી દીધો ને પાછી વાળી. પાછી જ ન વળે, આંકડો કરે તોય બળો લઈને જવું પડે તો જ વળે. બકરા હતા ને એટલે વહી જતી પાછી. હવે તો ભાઠો લઈને વાહે આવે ને ભેગી થઈ જાય ગાઉની. અને ગાવું ને હારે હારે હાલે, નકર તો ક્યાંય ઊભી રહે, પાછળ ઊભી રહીને આ પાછી હાલતી થઈ જાય. એની વાહે આ ચારે ચાર, આ એક ઓલ ભોડીને મોર ઓળખી રહી બે ને આ બે વાસળીઓ, ચારે ચાર હાલતી થઈ જાય ને વાહ વાહ. હવે આપણી ગાઉ તો હાલતી જ થઈ ગઈ વાહેથી તેગડી ને. એટલે હવે જવા દેવી તળાવ લગી, તળાવ પાસે ઢાકલ રાખવી તો બપોર જેવું થઈ જાય. રખડી તે ઘણું એટલું આપણે. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ રહેજો. ચલો, આવો અવાજ ક્યાંથી આવે? સબસ્ટેશનમાંથી આવે. સબસ્ટેશન જ છે નહીં, એમાંથી જ આવે અવાજ. જુઓ તમે.
તડ તડાટી બોલે હે. તો મિત્રો, આ ગા ભાગી જતી હતી ને ઘર સાઈડ, એને તો ગાઉન મોલ લઈ લીધી અને બધી ગાઉ હવે તો હાલી આવે એક જ લાઈનમાં, અને વાહે એક રહેતી નથી. આ ગા એક જ પથ્થર ખાંડતી હતી, એટલે એને લઈ લીધી મોર. મોર લઈને મોર મોર જ હાકે આવી છે, એટલે એને ખબર પડે ભગાય કે ન ભગાય. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ. હવે ગાવું પડતી નથી, નકર તો વગર હાકલી પડવા માંડી હતી. તો મિત્રો, આપણે જો તળાવ પાસે પહોંચી ગયા અને એટલો ખાડો ભર્યો છે. વરસાદ આવ્યો ને એનો એટલો જ ખાડો ભર્યો, બધું નથી ભર્યો, નકર આ સાઈડ ભરાણું હોય તો એ સાઈડે એક જરાક ખાડો ભરાણો. એટલો બધો અમારે વરસાદ નથી આવતો. 2 દિવસ આવ્યો, થોડો થોડો આવ્યો, ખાડા ભરી દે ને એટલો ગાઉન પાણી પીવાય ને એટલું બસ પૂરું. હજી કપાને પાણી હરખું નહીં પૂગ્યું હોય હેઠે, એવો એવો વરસાદ આવ્યો હતો. અને ગાવું જોઈ લો, ઓલીને જો મોર રાખી હતી તો હવે ઊભી રહી ગઈ સાઈડમાં. એની ગાવું જો વાંહે ઊભી રહી ગઈ, આપણી જ વી આવે મોર, ઓલી મોર હાલતી નથી. અને હવે તેને ભેગી લેવી જોઈએ, નકર અહીં ક્યાંક વાંહે રહી જાય ને વાય વાંહે પહોંચવા જાય. ખુલ્લું છે બધું, બે સાઈડ કરી જાય એટલે કાંઈ વાંધો નહીં. હવે પાણી બાણી પી લીધું. જો ઓલીને તો અમારે બે ભેહું છે, એક આ ભેં ને એક ઓલા પણ રહી, બે ભેહું છે, એવું બધું છે. અને અવાજ ઓછો આવે છે ને મારો, માઇક લઈ આવીશું અમે. હવે એકથી બે બ્લોગ મૂકશું તો માઇક આવી જાય. ઓર્ડર તો કર્યું છે માઇક, આવતા વાર લાગશે એમ કીધું, 2 દિવસ લાગશે, કાંઈ વાંધો નહીં. આપણે મિત્રો, આપણે હોસ્ટેલની જેમ ઘડીક વાર અહીંયા આવ્યા, હવે અહીંથી પાછા લઈને જાહો વાવે બસો વહીશ. તો ચલો કન્ટિન્યુ. હું તમને કહેતો હતો ને કે હજી પાણી નથી કપાને પી ગયા. આ ગારો, અહીં ગારો કેટલો થયો છે. આ રોડ બને છે ને ત્યાં હજી બન્યો નથી રોડ, પણ ત્યાં ગારો એટલો થયો, વાહનો એટલા હાલે ને જેસીબી ને બધું હેલા રાખે. પછી ઓલો ગોળો હાલે ને માલ ભરવાનો એ જો તમને બતાવો, ઓલા પણ મોટર ચાલુ છે આ ખેતરમાં. જો ઓલા આપણે પાણી આ દેખાતું હોય છે, જોર્યું ઓલા ખાગાન પાસે મોટર ચાલુ છે. હું તમને નહોતું કહેતો, હું તમને નહોતું કહેતો કે હજી પાણી નથી ભૂગ્યા નીચે હાવ. હજી શેમાં સોયાબીનમાં પાણી વાળે છે, સોયાબીન તો હાવ નાના નાના. મિત્રો, ઓલા પણ જો પાણી શરૂ રહ્યું, જોર્યું બાવળને પાછળ આ સોયાબીન નાના નાના છે, હાવ હાવ નાના નાના સોયાબીન છે ને એમાં પાણી ચાલુ છે. ને આપણી ગૌ જો અહીંયા એટલામાં થોડું ખડ પડ્યું છે ને એ ખાય છે. તો ચલો આપણે અહીંથી પાછા વાળીને તે દિવસે હતા ને ખાડામાં જવું છે પાછું આજે, એટલે ઘડીક વારમાં ધરાઈ રહે ને, ધરાય તો હું રખડી રહે, ઝાડવા બાળવા ખાય, ખડબડ ખાય ને ત્યાં રખડી રહે, બીજું કાંઈ થાય નહીં. અને ગારો તમે જુઓ ખાલી, ખાલી કોમેન્ટ કરો ગારો કેવો હારો જોઈ લ્યો. બધા ગાડીઓ મૂકી મૂકીને હાલી હાલીને જાય છે. આમ જવું હોય ને ખેતર જવું હોય ને તો ગાડીઓ અહીં ઢોરા ઉપર મૂકી દે ને પછી હાલીને જાય. આમાં હાલે એમ જ નથી. જો તો ઠેઠ લગી આવું છે. આમે અડધે લગી પોન ચક્કા લગી છે. એવું એટલું બધું છે. આમાં ગાવું હાંકવી કેમ હાંકવી વિચાર કરવો પડે. કાંઈ વાંધો નહીં, ગાવું જો પોળી છે, ખડબડ ખાય અને પછી ઓલા ખાડામાં જવા દેવી આપણે. એક ભાઈ તો આમ જાય હાલીને, બે આમ જાય, <laughs> એવું છે બધું. હાલી હાલીને જવું પડે ગાડીઓ મૂકીને. આમ હાલે એમ તો છે નહીં, ગાડી ગઈ એટલે પંખામાં ગારો હલવાઈ ગયો, બસ પૂરું, કાંઈ નહીં. એને બધાને ઇગ્નોર કરો. આપણે હવે સારો ગાવું બીજું. પાછા આજ ખાડામાં જોઈ જો પહોંચી ગયા. વેલા બેલા ખાય, ઝાડવા હોય ઝાડવા જ ખાય ને, મોટા આવડા આવડા ઝાડવા હોય ને ખપાટિયાને જો ખાઈ. એટલે જ લાવ્યો છું ખવડાવવા હાટું, નકર ખડ રસ્તામાં સારું હતું તો એ સરતા નહોતા, ગારો હતો ને એટલે. અહીં ખપાટિયા ખાઈને રખડી રે ઢોર, એવું બધું છે. તો લેવા જ મળ્યા. કાલના હાનણા હતા, કાલના ભૂખા હતા, કાલ કાંઈ મળ્યું જ નહોતું. બે જણાને કાલ પાછ ભેગા હતા ને એટલે કંઈ વાંધો નહીં. તો ચલો કન્ટિન્યુ આગળ હજી જવું છે તમને. મિત્રો આપણે ચડાવી હતી 12 વાગે ફીટ, 12 વાગે ગાવું ખાડામાં ચડાવી હતી. અહીંયા બ્લોગ ઉતાર્યો તો ત્યારે, અને અત્યારે હવે કાઢવી છે 2:30 વાગે. જોઈ લો બધી બધી અહીંયા કારે 2:30 વાગે 3 કલાક ગાવું શેરી, 3 કલાક ઉપર તોય ના નહીં. કેટલી ગાવું શેરી ધરાઈ રહ્યું ગાવું. હવે સારતા સારતા ઘર સાઈડ હાલ્યા જાય તો 3:30 જેવું થઈ જાય ને, ઘરે જઈને નીંદ નાખી દેવી. નીંદ તો ખાહે ને આજ એવું લાગે છે મને, તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ. તો મિત્રો ગરમી એટલી થાય તમે વાત પૂછોમાં. વરસાદ આવી છે કેમ થાય જુઓ તો. હમણાં અંધારો હતો આ સાઈડ, આ અંધારો આવશે શું થાય કેમ ખબર. આવે તો અહીંથી ડાયરેક્ટ લઈને હાલતી જ થઈ જવાની છે ગાવું. પછી કંઈ પલળવા નથી દેવી વરસાદની. ખોટી રખડી રહી છે ને હું ખોટે ખોટી હવે પલળવા દેવી. ટાઈમ તો હું 2:30 વાગ્યા, 2:30 ઉપર થયું છે. પછી હાલ્યા જાય તો 3:30 4 જેવું થઈ જાય ઘરે પૂગે ને. અને ગાવું જો હજી પડી છે, હજી વહેલા બેલા ખાય છે. બહાર નીકળી ગયા ખાડાની તોય વહેલા બેલા ખેંચે, વાહવા જેવું એવું કરે બધું, ખેંચવા દેવી બીજું હું. જોઈ લો પાડીને. મિત્રો આપણે એટલા પાછળ દેખાય મગ ભરી આવ્યા, જોઈ લો.
16 મિનિટમાં એટલા એટલા ભર્યા. અને આપણો સનેડો તો આવી ગયો, લઈ ગયા હતા ઓલા, આવી ગયો છે. અને હવે આપણે ઘરે જ આવી. મગ ભરવા ગયા ત્યાં કાંઈ વેત ન રહ્યો બ્લોગ ઉતારવાનો. હવે અહીંયા રસ્તામાં પૂગ્યા ને મેં કીધું બ્લોગ ચાલુ કરવાનો ભૂલાઈ ગયો, આપણે બ્લોગ એ ઉતારીએ, કાંઈ વાંધો નહીં. તો ચલો આપણે ઘરે જ આવીએ હવે ફટાફટ. સનેડો બહુ ઉતાવળ કરે.